દેશની પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને રાખી અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પેથાપુર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. આ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસ બુધવારના રોજ બપોરે ત્રણ કલાક સુધીમાં જે દેશની પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને રાખી ઝાલોદ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર પેથાપુર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શન હેઠળ ઝાયડસ કોલેજ અને હોસ્પિટલ મોબાઈલ ડોનેશન વાનના સહયોગ થકી આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મોટી સંખ્યામાં યુ- યુવાનોએ ભાગ લીધો હતો અને રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓ દ્વારા સવાર દસ કલાકથી લઈને સ- બપોર ત્રણ વાગ્યા સુધીમાં કુલ સત્તાવીસ જેટલી બો- બોટલ બ્લડ ડોનેટ કરી અને દેશ પ્રત્યેનો પ્રેમ અને રાષ્ટ્રભક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કેમ્પમાં તમામ અ, રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક અ, રક્તદાન કરી અને રાષ્ટ્રના રક્ષણમાં સહભાગી બન્યા હતા, જેમાં ગામના ઈ એક્સ આર્મી મેન ડામોર કમલેશભાઈ ગળિયાભાઈએ પણ રક્તદાન કરી અને દેશની સેવામાં ફરીથી યોગદાન આપ્યું હતું. અને આ રક્તદાન અ, કેમ્પમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડૉક્ટર જિજ્ઞેશ ચારેલ દ્વારા તમામ રક્તદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવવામાં આવ્યું હતું.